સુરતમાં કોરોના બેકાબુ થયો છે અને તેને લઈને તંત્ર દ્વારા ધંધા રોજગારો બંધ કરવામાં આવી રહ્યા છે, ત્યારે મહારાષ્ટ્ર સહિત અન્ય રાજ્યો અને શહેરમાંથી સુરત આવતા લોકોનું ટેસ્ટિંગ તો ઠીક, આરટીપીસીઆરનું પણ કોઈ પૂછતો ન હોય, જેને લઈને આ મુસાફરો સુરત માટે મુસીબત લાવે તેમ લાગી રહ્યું છે. સુરત રેલવે સ્ટેશન ઉપર છેલ્લા ઘણા દિવસોથી ટેસ્ટની કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ મુસાફરોનો ધસારો એટલી હદે હોય છે કે દરેકનું ટેસ્ટિંગ કરવું અશક્ય બની જાય છે. તેમાં પણ વિશેષ કરીને મહારાષ્ટ્રમાં જ્યારે કોરોના બેકાબુ થયો છે, ત્યાંથી આવતા લોકો માટે આરટીપીસીઆર રિપોર્ટ જરૂરી હોવાનું સરકારે જાહેર પણ કર્યું છે, પરંતુ તેનો યોગ્ય રીતે અમલ થતો નથી. સુરતના ઉધના સ્ટેશન ઉપર 3 ગેટ આવેલા છે. માત્ર એક ગેટ પર થોડે ઘણે અંશે કોરોના ટેસ્ટિંગ માટેની કામગીરી થાય છે. અન્ય 2 ગેટ પર મુસાફરો આરટીપીસીઆર રિપોર્ટ પણ કોઈને બતાવતા નથી અને ટેસ્ટિંગ પણ કરતા નથી, એમ જ સીધા શહેરમાં પ્રવેશી જાય છે, જે ખરેખર સુરત શહેર માટે ખૂબ જ મોટું જોખમ છે. મોટાભાગે મહારાષ્ટ્રથી ટ્રેનમાં આવનારા મુસાફરો સીધા ઉધના રેલવે સ્ટેશન ઉપર ઉતરે છે, જેનું સૌથી મહત્વનું કારણ એ છે કે ઉધના રેલવે સ્ટેશનથી મહારાષ્ટ્રીયન લોકોની વસ્તી ઉધના, પાંડેસરા અને લિંબાયત વિસ્તારમાં જોવા મળે છે, જ્યાં તેમના સંબંધીઓ રહેતા હોય છે. તેથી સુરત રેલવે સ્ટેશન ઉપર ઉતરવાને બદલે પોતે તમામ મહારાષ્ટ્રના મુસાફરો ઉધના રેલવે સ્ટેશન ઉપર ઉતરવાનું પસંદ કરે છે. તેથી વહીવટી તંત્રએ આ બાબતને ધ્યાનમાં રાખીને તાત્કાલિક અસરથી ઉધના રેલવે સ્ટેશન ઉપર આરોગ્ય વિભાગની ટીમને બેસાડીને ગંભીરતાપૂર્વક તમામ મુસાફરોનું ટેસ્ટિંગ કરવું અત્યંત આવશ્યક બની જાય છે તેમ છે. કારણ કે સુરતીજનો કહી રહ્યા છે કે અમારી દુકાનો ધંધા બંધ કરાવી રહ્યા છે, પરંતુ મહારાષ્ટ્રમાંથી આવતા લોકોનું ટેસ્ટિંગ થતું નથી. Azhar Qureshi, G 24 News.